ડેડિયાપાડા ખાતે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓએ પ્રાંત અધિકારીને આપ્યું આવેદનપત્ર. ડેડિયાપાડામાં સરકારી પુસ્તકાલયનો સમય વધારવા માટે માંગ કરી છે. આદિવાસી સમાજની બહુલ વસ્તી ધરાવતા નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં તાજેતરમાં સરકારી પુસ્તકાલયને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ પુસ્તકાલય સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કરતા વિદ્યાર્થીઓ માટે ઉપયોગી સાબિત થઈ રહ્યું છે. ત્યારે પુસ્તકાલયનો સમય બદલવાની માંગ સાથે વિદ્યાર્થીઓએ ડેડિયાપાડા પ્રાંત અધિકારીને આવેદન આપ્યું. ડેડિયાપાડાના યુવક અને યુવતીઓ હાલ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ કરી રહ્યા છે. તેમના માટે ડેડિયાપાડાના સરકારી પુસ્તકાલયમાં વિવિધ પુસ્તકોની વ્યવસ્થા કરવામાં આવી છે. આ પુસ્તકાલયનો સમય વધારવાની માંગ સાથે આવેદન આપવામાં આવ્યું છે, જેમાં જણાવ્યું હતું કે લાઇબ્રેરીનો સમય સવારે 8થી રાત્રે 9 વાગ્યા સુધીનો છે, તે વધારીને સવારે 7થી રાત્રે 11:45 સુધી કરવામાં આવે તે જરૂરી છે. સોમવારે રજા રાખવામાં આવે છે, તેનાથી મહત્વપૂર્ણ અભ્યાસનો દિવસ બગડે છે, જેથી સોમવારે પણ લાઇબ્રેરી ખુલ્લી રાખવામાં આવે તેમ વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું.
નમસ્કાર, મારું નામ સારિકા છે અને અહીંયા અમે લાઇબ્રેરીની જે સમસ્યાઓ છે અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા. તેમાં અમારે ટાઈમ વધારવાનો છે, જેથી જે ગર્લ્સનો ટાઈમ છે જે સાંજે 6 સુધીનો છે તેની જગ્યાએ વધારીને અમને જે બોયઝનો ટાઈમ છે તે ત્યાં સુધીનો કરી આપે, કારણ કે જેના વાલીઓ છે, જેના ભાઈઓ જોડે આવતા હોય તેમની સાથે અમે જઈ શકીએ છીએ.
નમસ્કાર, જય જોહાર. મારું નામ વસાવા પ્રદીપકુમાર સોમાભાઈ છે. અમે આ દરેક આ બધા તમને વિદ્યાર્થીઓ દેખાય છે એ અમે લાઇબ્રેરીના સ્ટુડન્ટ છે. અમે આજે પ્રાંત સાહેબને અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા, જેમાં લાઇબ્રેરીને લગતી ઘણી થોડી સમસ્યાઓ હતી, એની અમે રજૂઆત કરવા આવ્યા હતા. જેમાં સમસ્યામાં છે જે અમુક જે લાઇબ્રેરીનો ટાઈમ છે એમાં વધારો કરવા માટે અમે એની રજૂઆત કરી હતી. અને અઠવાડિયામાં થોડી સોમવારે જે રજા રહી છે, રવિવારે હાફ ડે રહે છે, એનું બી એમાં બી બદલાવ કરવા માટે, એમાં સોમવારે બી ચાલુ રહે ને માત્ર અઠવાડિયામાં એક જ દિવસ રજા રહે, એની અંગે અમે રજૂઆત કરવા આવ્યા હતા. બીજું સાથે સાથે લાઇબ્રેરીમાં અમુક અસુવિધાઓ છે તે પણ અમને જરાક સગવડ કરી આપવામાં આવે એ અંગેની બી અમે રજૂઆત કરવામાં આવ્યા હતા. આ લાઇબ્રેરીમાં જે સફાઈ કર્મચારી નથી અને અન્ય સિક્યુરિટી ગાર્ડની સુવિધા નથી અને અન્ય થોડી એમ તેમ વ્યવસ્થા નથી, તે અંગેની પણ અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા.
વિડીયો જર્નાલિસ્ટ સર્જન વસાવા સાથે Satya TV News, Dediapada.